કેટલી તારીખે આમાં ગૂગલમાં જોઈને બતાવી દો જી બધાને.
Today is sixteen November.
અહીંયા દબાવો આગના એક તો ફોન આખતા આવડે નહીં.
Today is sixteen November.
These are the top results.
કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો હમણાં લોંગ બ્લોગ નતા આવતા, એનું કારણ છે કે હમણાં નવરાઈ નથી ચડતી. આમ જો અટાણે વાવેતર હાલે છે, તો આજે આપણે ઘઉં વાવવાની તૈયારી છે. હજી માંડી બાંડી હજી કાઢ નાખી, ચોખ્ખું બોખું હજી કરી નાખી. તો હવે ઘઉં વવાય છે. જોઉં તમે, અહીં સુધીને ઘઉં વાવવાના છે. હાલો વાવી નાખી, પછી પાણી વારવાનું છે. બીએમડબલ્યુ લઈને ટાઈસનું ગાડું ભરવા આવ્યા છે.
अच्छा।
તમે જોઈ લો, આમાં બીએમડબલ્યુ આમાં બીએમડબલ્યુ આવી જોઈ. અને તમે જો ક્યાં ચડાવી દીધી છે ધારુમાં છે. આ ધાર છે, આ ધારુમાં ચડાવી દીધી અને ટાઈસનું ગાડું ભરી લીધું છે. તો નીક કરીને નાખવું જોઈએ. હાલો નાખવી ફટાફટ. પાણી વળી ગઈ ઘઉંમાં. તો આવી રીતના કંઈક ટેફો હોય તો આવી રીતના આમ આપી નાખવાનું, ટેફા બધા વીઆઈ જાય. જો તમે એટલું પાણી વારવાનું આ મરસી સુધી. હા તો વાળીને મળી. પાણી વાળ વાળતા અમે ખરેડી બાજુ ભાગ્યા. અને ખરેડી શું લેવા જઈએ હાલો પછી કઈ તમને. ખરેડીથી પાછા ઉતર્યા છીએ. ખરેડી જો આ લેવા ગયા હતા. હવે તમને ખોલીને બતાડું. ખુલશે નહીં એકલાથી તો યાર. જો નહીં ખુલે યાર. જો અને એલોજન કહેવાય. શું કહેવાય? એલોજન. આ તમને હે ને હંજીએ બતાવીશ તમને કેવી થઈ છે. અને પાણી વાળવામાં ઉપલું પાર્યું પી ગયું એટલું. એક બે ત્રણ ચાર ચાર ક્યારા રહી ગયા છે. ચાર ક્યારા રહી ગયા. હવે કાલ પાવો દો. હાલો.
ચાલો મિત્રો, કાઠિયાવાડી મોજ જુઓ. આ માંડવીના ઓરા છે. જો આ કારતક મહિનામાં માંડવીના ઓરા, લીલી માંડવી. તો આ બધા મિત્રો આડોશી પાડોશી ખેડૂ ભેરા થઈને આ બધા આજ ઓરા પાડીને ખાવાના છે. આવી મોજ સિટીમાં ન આવે. આ મોજ લેવી હોય તો ગામડામાં જ જવું પડે. ગામડા જેવી મોજ ક્યાંય નથી. જુઓ આ ઓરા ખાય એટલે બધાની બહુ મોજ આવશે, એમાં કાંઈ ઘટે નહીં હો. જોરદાર.
રાતના બાર વાગ્યા છે ને આ બધાને માંડવી ખાવાનું મન થયું, તો અટાણે અમે માંડવી તોડીને માંડવી ખાઈ. અને બે કજી આમથી હેલ આવે છે. હલો સાત દાખો કેમ ગયા? આ એક આવ્યા, જો તમને દેખાય થોડું થોડું ભૂત જેવું.
લાગે છે ને, પણ ભૂત નથી, માણા હે. હજી એક ટોપી વાળા ભાઈ કઈ ગયા? હલો, ગરબો ગાવા વાળા ભાઈ, નહીં સોરી ભાઈ, આને આ ટોપી ન પહેરી એટલે કંઈક નવીનમાં લાગે છે મને.
આમ હાલ્યો આવતો હોય ને તો રૂડો લાગે. હાથી જેવા જનાવરને કેળા બદલાવા પડે. તારી ભલી થાય તારી હો.
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
કે આ તો કેમ જાણે આ મહેમાન હોય એમ હે ને છેલ્લે છેલ્લે ગઈ જાય ધોડાવે, કેમ કે અહીંયા કામ કરવું પડે ને એટલે.
ટોપી ધોઈ હે કાકા હવે.
ઓહો, જોઈ લે કેમ જાણે આ ટાઈટ આને એકને જ લાગતી હોય. હવે તો માંડવી ખાઈ લે.
કાઠિયાવાડી ઓરા.
તો અટાણે તમે જોઈ શકો છો આ બધા ઓરા ખાવા બેસી ગયા છે.
ચાલો મિત્રો, સ્પેશિયલ વીસ નંબરના ઓરા હો.
વીસ નંબરના, સમજ્યા તમે? એટલે બધા હવે ઓરા ખાવા બેઠા અને આને તો શું આમ ઉભળ, આને હે ને ઉભડક ન ફાવે.
બહુ મીઠા હો બાકી.
આ બધા વીઆઈપી માણા રહ્યા જો આ. આને શું આમ બિસ્લેરી વગર આને ન હાલે. પછી ઘરે ભલે ને ગોરાનું પાણી પીતા હોય.
લેતો બિસ્લેરી બોટલ.
જો જો અહીં અમાન્ય આવે એટલે કે બિસ્લેરી વગર અમને ન હાલે. ઘરે તો આમ ગોરાનું પાણી જ પીએ. તો જો બધાય માંડવી ખાઈ લીધી છે અને બધા ઊભા થઈ ગયા છે, એક આમ રખડે ને એક આમ રખડે. અને સુરા કાંઈ કેટલી તારીખે આમાં ગૂગલમાં જોઈને બતાવી દો જી બધાને.
Today is sixteen November.
અહીંયા દબાવો આગના, એક તો ફોન આંકતા આવડે નહીં.
Today is sixteen November.
These are the top results.
Today is date.
It's Saturday, the sixteenth of November twenty twenty-four.
તો તમે જોઈ શકો છો આજનું જ બધું છે, આજની તારીખે. અને કોક એમ કહે કે આ ઓરા અટાણે ક્યાંથી આવ્યા, એટલે અમારે આમાં વાવી હોય ઓરા ખાવા હાટું. એમાં જો આને બહુ મન થાય ઓરા ખાવાનું, એટલે હે ને વાવી પડે મરસી બરસીમાં કપવામાં.